કરોડોના ખર્ચે બનેલ અસા માલસર બ્રિજને જોડતો ઝઘડિયાના વડિયા મંદિર સુધીનો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને મુશ્કેલી. અસા માલસર બ્રિજને જોડતા માર્ગ પર વડિયા મંદિર નજીક નાળું તૂટી જતા અકસ્માતનો ભય પણ સર્જાયો છે. ચોમાસાના પહેલા જ વરસાદે ઝઘડિયા તાલુકાના અનેક માર્ગો ધોવાઈ જતા બિસ્માર બન્યા હતા, જેના કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઝઘડિયા તાલુકાને વડોદરા જિલ્લા સાથે જોડાતો કરોડોના ખર્ચે બનાવેલ નવનિર્મિત અશા માલસર બ્રિજ, જેના પરથી રોજ હજારો લોકો આવન જવન કરી રહ્યા છે. આ બ્રિજથી ઝઘડિયા તાલુકાના વડિયા ગામના મંદિર સુધીનો રોડ અત્યંત દયનીય હાલતમાં બન્યો છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. ભરૂચ જિલ્લાને વડોદરા જિલ્લા સાથે જોડાતો અસા માલસર બ્રિજ કરોડો રૂપિયાના ખર્ચે નવો બનાવી દેવામાં આવ્યો હતો, પરંતુ તેને જોડાતો રસ્તો આજ દિન સુધી નવો નહીં બનાવતા વરસાદમાં રસ્તો બિલકુલ બિસ્માર બન્યો છે, જેના કારણે વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ઝઘડિયા વડી ગામના મંદિર નજીકના આ માર્ગ પર બનાવેલું વર્ષો જૂનું નાળું પણ સાઈડ પરથી તૂટી જતા જર્જરિત હાલતમાં પણ બન્યો છે, જેના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકો દ્વારા તંત્ર પાસે માંગ કરવામાં આવી છે કે ઝઘડિયા તાલુકાના વડિયા મંદિર નજીક આવેલું નાળું નવું બનાવવામાં આવે તેમજ આ માર્ગનું સમારકામ પણ કરવામાં આવે.
અત્યારે હું નવા બ્રિજ માલસર પરથી આવી રહ્યો છું ઉમરલા તરફ. પણ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે. વારંવાર બ્રેક મારવી પડે છે અને ગમે ત્યારે ઊંડા ખાડા આવી જાય છે. એટલે આવો રસ્તો અત્યારના સમયમાં બિલકુલ ના ચાલે. ગમે ત્યારે કોઈ પડી જઈ શકે, નુકસાન થઈ શકે. અને આ નાળાની પણ હાલત બગડેલી છે, અત્યારે હું જોઈ રહ્યો છું. કદાચ વધારે વરસાદ આવે તો હજી ખરાબ પરિસ્થિતિ સર્જાઈ શકે એમ છે. તો તાકીદે એને કંઈક કરવું પડે, એના માટે કંઈક કરો તો વધારે સારું.